શ્રી શ્રીનાથજીની હવેલીનો અઢારમો પાટોત્સવ ભુજ ખાતે ધામધૂમથી ઉજવાયો હતો. આ પ્રસંગે વૈષ્ણવાચાર્ય શ્રી પ્રથમેશ કુમારજી મહોદય, શ્રી ભક્તિ રાધાબેટી સહિતના મના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. પાટોત્સવ પ્રસંગે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં બ્રહ્મ સંબંધ, નૂતન હવેલી ભૂમિ શુદ્ધિકરણ, કુંજમાં ફૂલફાર્મ મહોત્સવ ઉપરાંત વચનામૃતનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. તારીખ એકવીસમીથી ત્રેવીસમી સુધી ત્રિદિવસીય પાટોત્સવનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં વૈષ્ણવ અહીં ઉપસ્થિત રહ્યા હતા. ગોવર્ધન હવેલીના ટ્રસ્ટીઓએ chanchal news સાથે વાત કરી હતી.
શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. મારું નામ ચંદ્રપ્રકાશ અગ્રવાલ, હું હવેલીના ટ્રસ્ટી મંત્રી તરીકે ફરજ નિભાવું છું. આજે આપણે ઠાકોરજીનો પાટોત્સવ નિમિત્તે ધૂમધામથી આયોજન કરેલ છે. એમાં વૈષ્ણવાચાર્ય શ્રી પ્રથમેશ કુમારજી મહોદય શ્રી પધાર્યા છે ઓર ભક્તિરાજા બેટીજી પણ એમને સાથે પધાર્યા છે. એમનો ફૂલપાક મનોરથનો લાભ મળ્યો છે, વચનામૃતનો લાભ મળ્યો છે. અમે ભુજના કચ્છના વૈષ્ણવ બધા ધન્ય ધન્ય થઈ ગયા. એમને ખૂબ ખૂબ અમારી આખા વૈષ્ણવ પરિવારથી જય જયને દંડવત પ્રણામ.
हम श्री प्रथमेश कुमार जी महोदय श्री कड़ी अहमदाबाद से पधारे हैं। आज यहाँ पे बहुत ही सुंदर आयोजन यहाँ पे यहाँ पे भुज में हो रहा है। श्रीनाथ जी धाम हवेली के द्वारा आज यहाँ पे अठारह अठारह पाटोत्सव आज यहाँ पे है और हज़ारों की संख्या में वैष्णव आज यहाँ पे उपस्थित आज यहाँ पे हुए हैं और आज यहाँ पे यहाँ पे वचनामृतों का दर्शन का और सब वस्तुओं का आज वैष्णवों ने बहुत बहुत लाभ लिया है।
શ્રી વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણીજી કી જય. ખૂબ જ આનંદની અનુભૂતિ થઈ રહી છે ભુજ આવીને અને પાટોત્સવની બધાને ખૂબ ખૂબ વધાઈ. બસ સરસ રીતે નવનિર્માણ થઈ જાય આપણે હવેલીનું, એ જ પ્રભુના ચરણે વિનંતી કરીને બધાને આશીર્વાદ આપીને મારી વાણીને વિરામ આપું છું.